અત્યારે છે ને તમારા માટે એકદમ સુંદર ડિઝાઇન છે, નાની નાની બહેનો છૂટા પલ્લુમાં પહેરી શકે અને એજવાળા નાના મોટા પ્રસંગમાં પહેરી શકે એ ટાઈપની સાડી લઈને આવી ગયા છે. ખાલી તમે કલર મેચિંગ જોઈ લો. એમાં આ ટાઈપના ચીકુ કલર કોમન રહેવાનું છે, પાંચ કલરથી છ કલરનું મેચિંગ રહેવાનું છે. પહેલાં આપણે એક પીસ આખો ઓપન કરીને જોઈ લઈએ. અને છે ને આ સાડી તો એટલી બધી સુંદર સાડી રહેવાની છે ને કે તમને ખાલી જોશો ને તો ઓર્ડર કરવાનું મન થઈ જશે ને. સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં. અમારો વોટ્સઅપ નંબર જો નીચે આપેલો છે, એમાં જરૂરથી જરૂર સ્ક્રીનશોટ મોકલાવી દેજો. જોઈ લો આ પલ્લુનો લુક તમે જો, નોર્મલ લટકણ રહેવાના છે અને માઇનોલ પાઇપિંગ રહેવાની છે. જે કાર્ડ ઉપર આખી સાડી બનેલી આવશે. તમે એક પીસનો આખો લુક તમે જોઈ શકો છો. ઓલ ઓવર ફેન્સી ડિઝાઇન રહેવાની છે. અને જે કસ્ટમરને ઓનલાઈન મંગાવવાની હોય ને, અમારો નીચે નંબર આપેલો છે, એમાં સ્ક્રીનશોટ મોકલવાનું ભૂલતા નહીં. અને છે ને આવા જ નવા બીજા વીડિયો જોવો હોય ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને દુકાન ઉપર આવો ને તો જલ્દીથી આવી જજો, પછી કહેતા નહીં ભાઈ અમે રહી ગયા ને તમે બીજાને આપી દીધી. જોઈ લો આ બ્લાઉઝ એકદમ સુપીરિયર બ્લાઉઝ રહેવાનું છે. કલર માટે વોટ્સઅપમાં મેસેજ કરો, તમને ફોટા પણ મળી જવાના છે. Thank you.